અગાઉ આપણે શ્રી રામકૃષ્ણના ભક્ત રામચંદ્ર દત્ત વિશે વાંચી ગયા છીએ. લાટુ એને ત્યાં જ નોકર હતો. રામચંદ્ર લાટુ સાથે અનેકવાર ફળો તથા મીઠાઈની ભેટો શ્રી રામકૃષ્ણને મોકલતા. લાટુ માટે તો આ ભાવતું હતું ને વૈદ્ય બતાવ્યું એના જેવું થતું. આ બિહારી છોકરામાં રહેલી આધ્યાત્મિકતાને પારખી લેતા શ્રી રામકૃષ્ણને વાર લાગી નહીં. લાટુને પણ એમના પ્રતિ ખૂબ આકર્ષણ થયું. કોઈ કોઈ વાર તો લાગલગાટ 2-3 દિવસ સુધી એ દક્ષિણેશ્વરમાં રહી જતો. એમ કરતાં કરતાં એના જીવનની ધન્ય ઘડી આવી પહોંચી. એક દિવસે શ્રી રામકૃષ્ણે સામે ચાલીને રામચંદ્ર દત્તને કહ્યું કે લાટુ હંમેશ માટે દક્ષિણેશ્વરમાં ભલે રહી જાય. રામચંદ્રે ખૂબ રાજી ખુશીથી આ વાતને વધાવી લીધી. ત્યારથી લાટુ એ બિહારી છોકરો શ્રી રામકૃષ્ણ પરમહંસનો લીલા સહચર બનીને રહ્યો. સંસારનો ત્યાગ કરીને શ્રી રામકૃષ્ણનો આદેશ ઝીલનારા જે કેટલાક શુદ્ધાત્મા યુવકો આવ્યા તેમાં આ લાટુ પહેલો હતો. લાટુને કીર્તનો અને ભજનોમાં ઘણો રસ હતો. દક્ષિણેશ્વરમાં અનેકવાર સંકીર્તનો થતા ત્યારે તે ઉત્સાહપૂર્વક તેમાં ભાગ લેતો અને પરમાનંદમાં આવી જઈને નાચવા લાગી જતો. લાટુની તથા એ વખતે દક્ષિણેશ્વરમાં આવવા લાગેલા કેટલાક યુવકોની ઊંડી આધ્યાત્મિકતા જોઈને શ્રી રામકૃષ્ણે એ લોકોને અમુક આધ્યાત્મિક અનુભૂતિ કરાવવાની જગદંબાને પ્રાર્થના કરી હતી. થોડા દિવસો બાદ લાટુને તથા કેટલાક અન્ય યુવકોને ધ્યાનાવસ્થામાં દિવ્યાનંદનો અનુભવ થવા લાગ્યો. આમ લાટુની આધ્યાત્મિક પ્રગતિની શરૂઆત થઈ ચૂકી અને શ્રી રામકૃષ્ણએ તેને ધ્યાનાદિ વિષયમાં કેળવણી આપવા માંડી.